ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. ઊંચામાં બજાર 2450 60ના નામ પડ્યા છે, કારણ કે મીડિયમ તલ હતા એટલે. બાકી સુપર માલ હોય તો 2500 2550ના પણ નામ પડે ખરી. તારીખ 16/8/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, હરાજી હજી ચાલુ છે અને આવક પણ સારી એવી છે. 16 તારીખ છે આજે. તો ચાલો તલના વાહનની હરાજી જોઈ લઈએ. બજાર સારા છે.
30, 35, 40, 45, 50. પરિમલ 2350.
સોનીભાઈ બોટાદ આવી ગયા છે તલ માટે.
પૂછો એલા ભાઈને પૂછો.
25 રૂપિયા ભાઈ મોન્ટુ શેઠ.
ન લેવાનું એમ તો
એક જ શબ્દ હારે હારે કેવડાવ્યું.
કાંઈ આપણે શું કરો, પૂછો એમ જ કેવું પડે ને. આપણે શું કરવું, માથા બુદલ કરવું પડે ન લેવું.
કહીજો ભૂરા કહીજો.
ટીવી 2400. અલે હાર્દિક 24.
5 કયો આપણે?
10, 20, 30, 40.
15, 25, 35, 40 થયા. લેવું છે હવે તો ઘરના ખાલી કરશું.
પૂછશે.
આપણી પાસે છે એમ તો ઘરનું નાખી દઈશું.
નહીં નહીં.
આપી દો.
2440 મોન્ટુ.
ભાઈ બે નંબર લખીએ.
ભાઈ લખજે ભાઈ.
2440.
હાલે મોટો ભાઈ 2100, ભાઈ 2100 રૂપિયા, 2100 રૂપિયા, 2100, હાર્દિક 2100. 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 2200, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 95, 2300, 2300 રૂપિયા, 2300 રૂપિયા 5 મોટું 5, 2305 રૂપિયા 5.
2305.
41 નંબર લાખ સફામાં.
ભાઈ 2250 રૂપિયા, 50 રૂપિયા, 2250.
મૂકી જા, લઈ લઉં ભાઈ.
2200 ખરા કરે.
50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2300. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 55, ભાઈ 2360 રૂપિયા,
મોન્ટુભાઈ ઊંચું લાગે એટલે લે.
2360 રૂપિયા.
3.25 હતા.
2360.
38 માં તગડે આઠડે કરી દે ભાઈ.
38
3.25 હતા આના, એના આજે 23.5 ઉપર થઈ ગયા.
કોઈ સફા આવે તો તું કેમ બોલે? ભાઈ ગામ કુંડળ ગામ છે ભાઈ. હા મારા ભાઈ
એટલે પણ હું લે આ ભૂપા છે યાર આવી રીતે.
અને આ માલ વેચે તારે
આવો મેના છે.
હા, ઢગલો ક્યાંથી કરવાનો?
આવડી.
ઢગલો નથી કરવાનો.
એટલે મેના તું ક્યાં વહી ગયો?
મને આમાં કઈ
હું ચાલ્યું સારું મળવું છે એટલે ઢગલો કરવો પડશે.
2250 રૂપિયા, 50 રૂપિયા, 50 અબુ 2250.
પ્રભુભાઈ સારો 2185 હારો માલ ગયો અને આના 2250.
એટલે
55 60 65 70 75 80 80 90 22 80 90.
જવા દે.
પરિમલભાઈ 22 90, 2290, ભાઈ 22 પૂરા.
હા. હા.
ભાઈ 2310 રૂપિયા
હા.
2310 રૂપિયા.
હું હરાજીમાં ભાઈ, હવે અડધી કલાક પછી વાત.
પાછા આવે કમ્પ્લીટ છે અંદર.
41 લખો.
કાલે પરિમલભાઈ 22 50 50 55 60 75.
આ લૂડો ને
એવી દવામાં આવ્યું.
2300.
એ
તારો વસ્તુ આવશે લકડી માલ.
નગરી છે મારે ઇન્દુભા છે હો, બોલજે પાછો.
એટલે
હા,
બરાબર.
કઈ ન ઘટે, કુટલાનો માલ છે.
હાલ છે.
બે અમારો
નો હાલે તમને ઢગલો કરો.
એટલે આ
બે તો લઈ.
2200 કે તો 2255,
આપે એક ધારું જ છે.
60
65, 75, 85, 95.
90
કેટલા થયા હતા? ઓલા વખતે શું થાય? 2305,
2305.
10, 20,
15 મોન્ટી 15.
25 35 45.
30, 40,
સારું છે, હાર્દિક લેવા જેવું છે.
50 કહી દો. હાલો.
હાર્દિક કુડલે છે, લઈ લે.
આમાં અપડાઉન ની શરતે
અપડાઉન ને 17-15 કીધું કે 500 નહીં કીધું. તમને લેવું હોય તો લઈ લે ને, લખડા કર્યા વગર.
સારું છે ઉપડા
2355 રૂપિયા, 55 રૂપિયા, 55 થાય નહીં.
મોટું લે ને, સારું
હવે જવા દેશે મોન્ટુ. તેથી તમે કરિયાણા જેવું મૂક્યું 70 માં આ 60માં લેવાય નહીં.
લેવા દે ને, લેવા દે, પણ બોલવા દે. પાંચ નાખ ખેડૂત, પણ જરૂર નહીં પડે મોટું 110% સાચી
જવા દે. ના ના, જવા દે ને ભાઈ, હવે આપણે.
તકલીફ પડશે, હું તમને હકીકત કહું છું.
ઠપકાઈને કહું છું તને, મારી સાચી આ ઠપકાઈને કહું છું,
લેવાય નહીં.
હિન્દુભાનું છે, હિન્દુભાનું.
નહીં જરૂર પડે.
60 ભાઈ 5
ઈ ભલે લેતો આજ ભલે હેઠ.
મન ભાઈ.
2365.